નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના નરોડા નિકોલમાં એએમસીની જગ્યાનો થઈ રહ્યો છે દુરુપયોગ. ગેરકાયદેસર ઓફિસ બનાવવામાં આવી છે. શું એએમસીના અધિકારીઓ છે ગાઢ નિંદ્રામાં? શું અધિકારીઓની મિલીભગતની આવી રહી છે ગંધ? એએમસીની જગ્યામાં કોણે માલ સામાન કપચી મૂકવાની આપી છે મંજૂરી? આ જ જગ્યાએ કોઈ લારી ગલ્લો ઊભો હોય તો સામાન્ય માણસનું શું થતી હાલત? નરોડા કૃષ્ણનગર રોડ ઉપર આવેલા શ્લોક 35ની બની રહેલ ઇમારતના બિલ્ડર પર કોના છે આશીર્વાદ? બિલ્ડર દ્વારા કરાયેલા દબાણ કેમ અધિકારીઓના નજરમાં નહીં? મીડિયા દ્વારા અહેવાલ પ્રકાશિત છતાંય અધિકારીઓના પેટનું હલતું નથી પાણી. મલાઈ ખાઈ કુંડળી મારી બેસેલા મ્યુનિસિપલના અધિકારીઓનું શું કોઈ નથી પડી રહ્યો ફરક? અમદાવાદ મેયર અને કમિશનર આ બાબત પર ધ્યાન આપે તેવી લોકોની માંગ. અહેવાલ હરજીતસિંહ.